Hello guys, welcome back to my new vlog. તો આજનો વ્લોગ અહીંથી ચાલુ થાય છે. હા હા,
ઘરનું રસવાળું દૂધ કાઢવા આટલું હોય તો વાળ નાખીને.
સારું. અને આ આવી ગયા મારી જીજી અને કળસી. તો ચાલો, આપણે પાણી ભરવાનું છે ટોકા ઉપર. ટોકામાં પાણી ખતમ થઈ ગયું છે, એટલા માટે આ પાઇપ છે અહીંયા લગાડી દઈએ. આ બે જોઈન્ટ કરી અને આમાં લગાડી દેવાની પાઇપ, એટલે આપણે ભરાઈ જશું તો ટોકું. તો ચલો, પાણી ભરી દઈએ પહેલાં, પછી આગળનું બીજું કામ કરીએ.
રફ રફ ગાડી જાય, આપણે આવે ને એની જે નહીં આવે એની.
થોડી ચા મળી ગઈ છે, પી લે થોડી ચા.
રમેશભાઈ, રમેશભાઈ,
ચા પીધી?
રમેશભાઈ નો સિંહ
ચા પી.
બે છે.
તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ હોદના ટાઈમે વાડીમાં, આપણા વાડામાં શાકભાજી લેવા માટે. આ બાજુ છે મરચીઓ, આ બાજુ છે લસણ, પેડાળું, આ છે લસણ, ધાણા, ડુંગળી, રીંગણ. ને આપણે બનાવવાના છે રીંગણ અને લીલા મરચાં અને ધાણા. એટલે પેલી બાજુ લઈ લઈએ પહેલાં રીંગણ અને આ છે ડુંગળી. તો ગાઈઝ, અત્યારે જવાનું છે હવે આપણે પરાળના ભારા લેવા, જે મારા મમ્મી બોધે છે તે. અને આપણો આ રિયલ વ્લોગ છે, કોઈ આમાં સ્ક્રિપ્ટ કે એવું કહીએ નહીં કે ભાઈ જે આપણું રેગ્યુલર કામ કરીએ એ જ વ્લોગ, બાકી વધારે દેખાડવાની જરૂરિયાત નથી. જો આ બાજુ મોર આવ્યા છે, સૂર્યાસ્ત થવાની તૈયારી. તો મિત્રો, જવાનું છે પરાળ લેવા. આ બાજુ બોધે છે મારી મમ્મી પરાળ. આ છે આપણું બળદ, આ બંધ છે પાળા.
મિત્રો, અત્યારે આપણે ચાલુ કરી દીધું છે નાસ્તા માટે. અત્યારે મગનું શાક છે, ચાવલ છે ને રોટલી. આ બાજુ બનાવે છે રોટલી. અત્યારે આપણે ખાઈ પછી જવાનું છે મેઘરજ દુકાન પર. આજે બેસવાનો વારો આવ્યો છે દુકાન પર, એટલે જે નાસ્તો કરીએ પછી જતા રહેશું આપણે દુકાન પર. તો ના ચલો, આ છે જમવાનું અત્યારનું. આ બાજુ રોટલી બને. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ દુકાન પર મેઘરજ, ધનલક્ષ્મી ઇલેક્ટ્રિક શોપ મેઘરજ, જે આવેલી છે રામગઢી રોડ અને જે ઉંડવા રોડ અને રામગઢી રોડ અને મેઘરજની ચોકડી પડે છે તે રામગઢી રોડ પર આવેલી છે. એ રામગઢ રસ્તો જાય તેના ઉપર. અને આ ઇલેક્ટ્રોનિક શોપ છે આપણી, જો તમને ઇલેક્ટ્રોનિક સામાન કોઈ પણ પ્રકારનું મળી જશે અને પંખાનું રિપેરિંગ કામ હોય તો પણ પંખા રિપેરિંગ થઈ જશે અહીંયા. અને એકદમ ચોકસાઈપૂર્વક અને ઈમાનદારીથી કામ કરી આપવામાં આવશે. પંખા રિપેરિંગ હોય પણ તો પણ તમે લઈને આવી શકો છો. મિત્રો, તમને અહીંયા દરેક પ્રકારની વસ્તુ મળી જવાની છે. ઇલેક્ટ્રિક સામાન, વાયર, પંખા, લાઇટ, કોઈ પણ પ્રકારનું સામાન મળી જશે. અને કોઈ પણ પ્રકારનું તમારી કંપનીનું સામાન જોઈતું હશે તો પણ મળી જશે. અને માલ પણ સ્ટોકમાં અવેલેબલ છે. પાઇપો જોઈતી હોય તો પણ ફૂલ અવેલેબલ છે સ્ટોક. અને આવી છે આપણી ધનલક્ષ્મી ઇલેક્ટ્રિક શોપ. પંખાનું રિપેરિંગ કામ હોય તો પણ થઈ જશે અને એકદમ વ્યાજબી ભાવે, બજારના કરતાં એકદમ વ્યાજબી ભાવે મળી જશે તમને સામાન. તમે એકવાર અવશ્ય મુલાકાત કરો આપણે ધનલક્ષ્મી શોપ, મેઘરજ, રામગઢી રોડ. તો મિત્રો, મળશું નવા બ્લોગ સાથે. અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.